આગળ હાઉ બિલાઉ આવે છે. આ હાઉ બિલાઉ બે, આ હાઉ છે, એમ કહેવાય છે કે હાઉ અને બિલાઉ બે નામ, બે પશુ જેવા આકારના બે મૂર્તિઓ છે. એટલે ઠાકોરજી ને જ્યારે ચરણારવિંદ ચાલતા થઈ ગયા, પોતાના પગે ઘૂંટણીએ ચાલતા થઈ ગયા, પછી આ કનૈયો ઝાલ્યો રે. યશોદાજી થોડા કામમાં વળગ્યા હોય ને એટલે ઘૂંટણીએ ચાલતા ચાલતા છેક ચોકની બહાર નીકળી જાય, સિંહપોલની બહાર જતા રહે. એટલે યશોદાજીને થાય આટલા આટલા અસુરો આવે છે, ક્યાંક મારા લાલનને કોઈ ઉપાડી ના જાય. એટલે બે પ્રાણીઓ જેવા આકારના બે મૂર્તિઓ પાષાણની બનાવી અને નંદાલયની બહાર રાખી દીધી. અને હવે લાલન ઘૂંટણીએ ચાલતા ચાલતા બહાર જાય એટલે યશોદાજી બીજો દેખ લાલા, ये એક હે હાઉ ઓર દૂસરો હે બિલાઉ, જો તું બહાર જાયગો તો તું ખા જાયગા. આમ ઠાકોરજીને ડરાવવા માટે આ હાઉ અને બિલાઉ બહાર યશોદાજી રાખેલા. અને ઠાકોરજી જ્યાં ચાલતા ચાલતા જાય એટલે યશોદાજી દેખ લાલા હાઉ બિલાઉ આવ્યો, એટલે ભાગતા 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 લાલન આવે ને યશોદાજીને વળગી જાય, અરે ભૈયા મેં બહાર નહીં જાઉંગા, બહાર નહીં જાઉંગા, એમ કરી એકલા નંદાલયની બહાર ન નીકળી જાય એટલે આ હાઉ બિલાઉ રાખ્યા છે. તો એના દર્શન આજે પણ એ બિરાજે છે, એના દર્શન કર્યા. આગળ પૂર્ણમાસીનું મંદિર છે. નંદરાયજીના પુરોહિત સાંડિલ્ય મુનિના પત્ની આ પૂર્ણમાસી હતા અને એમનું આ મંદિર આવેલું છે. આંજનોખર ગામ છે, અંજન કુંડ છે. અહીંયા અંજલી શિલા છે, જે કજરી શિલા આદિ કહેવામાં આવે છે કે જ્યારે આંગળીમાં ઘસીએ તો કાજલ નીકળે અને ઠાકોરજીને કાજલ આંજતા એવું કહેવાય. તો આ કજરી શિલા અહીંયા આવેલી છે. જાવ ગામ આવેલું છે, જાવ બટ છે. વેણુનાદ કરી ગોપીઓને અહીંયાથી ઠાકોરજી બોલાવતા અને બોલાવ્યા અને આ જાવ ગામમાં ઠાકોરજીએ કહ્યું કે તમે પાછા જાઓ, એટલે આ ગામનું નામ પડ્યું જાવ ગામ. કારણ કે જ્યારે વેણુનાદ કર્યો અને સ્વાગતમ ભો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી વ એમ કહ્યું, જે પ્રસિદ્ધ રાસ પંચાધ્યાયની કથા છે. અને પ્રભુ ધર્મનો ઉપદેશ આપી ગોપીઓને કહેવા લાગ્યા તમે પાછા જાઓ. તો આ ગામમાં કહ્યું તું જવાનું, એટલે ગામનું નામ પડ્યું જાવ. મનિહારી કુંડ છે. ઠાકોરજી સ્વામીજીને મળવા અનેક વેશ ધરીને આવે છે. તો એ આ મનિહારી કુંડ, ઠાકોરજી મળવા માટે ઉત્સુક છે સ્વામીજીને, અને રાધાજી મહેલની બહાર પધારતા નથી. ઠાકોરજી કહે શું યુક્તિ કરું કે મને મહેલમાં બધા લઈ જાય. ઠાકોરજી સ્વામીજી બધા સખીઓ સાથે ભેગા કરી રહ્યા છે, વિવિધ પ્રકારના ખેલ કરી રહ્યા છે. ઠાકોરજી જાણે છે કે સ્વામીજીને ચૂડી બહુ ગમે છે, એટલે જુદી જુદી લાલ, પીળી, લીલી આ રંગની ચૂડી લઈ અને પ્રભુ દાઢી લગાવી, જુદો વેશ બદલ્યો અને ચૂડી વેચવા માટે અહીંયા રાવલ ગામમાં નીકળ્યા. અરે ચૂડી લો, ચૂડી લો, લાલ, પીલી, હરી. અને અવાજ પહોંચ્યો સ્વામીજીના કાનમાં. સ્વામીજીના કાનમાં પહોંચ્યો અને બધી સખીઓ કે અરે ચૂડી વેચવા વાળો આવ્યો, ચલો હમ ભી ચૂડિયા ખરીદે.
બાબા ને બહાર જાવે કી મના કી હે, એસો કરો ચૂડી વારે કો અંદર બુલાય. અને ઠાકોરજીને તો જે જોઈતું હતું એ મળી ગયું. બધાને ચૂડી પહેરાવતા જાય, પણ એમની દ્રષ્ટિ તો રાધાજી તરફ. અને જેને પહેરાવે કોઈને નાની પાડે, કોઈને મોટી કરે, કારણ કે પ્રભુને તો બધી રાધાજીને ધરાવી. અને અનેક પ્રકારના ખેલ ત્યાં કરવામાં આવે ને છેલ્લે રાધાજીને ચૂડી પહેરાવે અને કહ્યું કે હવે આ ચૂડીના બદલામાં શું આપશો? તો કે આપને શું જોઈએ છે? અને ઠાકોરજી મૂળ સ્વરૂપમાં પ્રગટ થઈ ગયા અને કહ્યું ચલો રાસ ખેલવે પધારો. તો આ મનિહારી કુંડ છે જ્યાં ઠાકોરજી આ વેશ ધારણ કરીને પધાર્યા હતા. આગળ આપણી પરિક્રમા આવી કોકિલાવન. આ કોકિલાવન એ વન છે જ્યાં ઠાકોરજી જ્યારે ગૌચારણ કરવા માટે પધારે ત્યારે અહીંયા કોકિલાનો અવાજ કાઢતા ઠાકોરજી કુહુ કુહુ કરીને સુંદર સ્વર કરે. કારણ કે ગૌચારણ લીલામાં એ વર્ણન આવે છે કે ગાયો અને ગોપોની સાથે જ્યારે પ્રભુ વનમાં પધારે છે ત્યારે ચકોર ક્રૌંચ ચક્રવાહ ભારદ્વાજાંશ બલિનઃ, એ જુદા જુદા પક્ષીઓના અવાજ કરી ઠાકોરજી જુદા જુદા રસનો અનુભવ સખાઓને કરાવે. ચકોર પક્ષીનો અવાજ કરી વિરહનો અનુભવ કરાવે, ક્રૌંચ પક્ષીનો અવાજ કરે, ચકોર ક્રૌંચ ચક્રવાહ ચક્ર અદ્ભુત રસ કરાવે, ભારદ્વાજ પક્ષીનો અવાજ કરે. આમ જુદા જુદા પક્ષીઓના અવાજ ઠાકોરજી કાઢે. તો આ કોકિલા વનમાં ઠાકોરજી કોકિલાનો અવાજ કરે છે. કોકિલા બિહારીજીનું મંદિર છે, પનિહારી કુંડ છે, લલિતા કૂપ છે, ત્યાં દર્શન કર્યા. પનઘટની લીલા અહીંયા છે. કોકિલા સખીની વિનંતી સાંભળી ઠાકોરજી એના મનોરથો પૂરા કરવા માટે આ કોકિલા વનમાં પધારે છે. એવી રહસ્ય લીલા છે. હોળીની લીલાનું અહીંયા વર્ણન કરવામાં આવે છે. ઠાકોરજી સાથે અહીંયા અનેક પ્રકારની લીલા ઠાકોરજી કરે છે. મહાપ્રભુજીના બેઠકજી કોકિલા વનના છે. અહીંયા ચતુરા નાગા અહીંયા આવ્યા હતા મળવા મહાપ્રભુજીને. અમારા સાધુઓને ભોજન કરાવો એવું ચતુરા નાગાએ વિનંતી કરી. ત્યારે 5 શેર દૂધમાંથી ખીર બનાવી અને બધા જ હજારો સાધુઓને એ આરોગાવી મહાપ્રભુજી, એવો પ્રસંગ આવે છે. અને ત્યારે કહ્યું કે મને આપ સેવક કરો એમ ચતુરા નાગાએ કહ્યું. ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી કે અમારા પૌત્ર શ્રી ગોકુલનાથજી તમને બ્રહ્મ સંબંધ આપશે, તમને સેવક કરશે. અને ગોકુલનાથજી દ્વારા આ સ્વીકાર થયો. ગોવિંદ કુંડ ઉપર એમની સમાધિ છે એવું વર્ણન આવે. આગળ પાંડવ ગંગા આવ્યા. પાંડવ ગંગામાં વનવાસ સમયે અહીંયાથી ગંગાજી પ્રગટ કરવામાં આવ્યા હતા એવો ઉલ્લેખ આવે છે. દ્રૌપદીએ અહીંયા પૂજન કરી ગૌદાન કર્યું હતું, એટલે આ સ્થાનમાં પાંડવ ગંગામાં ગૌદાનની મહત્તા છે. બડી બેઠન, છોટી બેઠન, આગળ આવ્યું ચરણ ગંગા. એક વખત કૃષ્ણ ગોપવેશ ધારણ કરીને પધાર્યા. ચરણ પહાડી અને ગોવર્ધન પર્વતને જેમ ઉપાડી લીધો હતો એમ અહીંયા જ્યારે ઉપાડ્યો ત્યારે અહીંયા ચરણનું પૂજન ઠાકોરજીનું કરવામાં આવ્યું, એટલે આ ચરણ ગંગા અહીંયાથી પ્રગટ થઈ છે. રાસોલી ગામ આવે, શંખચૂડનો ઉદ્ધાર પરમાત્માએ અહીંયા કર્યો હતો. કદમના વૃક્ષની નીચે શ્રીનાથજીની બેઠક અહીંયા છે, શ્રી ગોકુલનાથજીની બેઠક છે. ભાગવતજીનું પારાયણ શ્રી ગોકુલનાથજીએ કર્યું હતું. આગળ વિહારવન આવ્યું, દેહગામ આવ્યું, અહીંયા દધી ગામ આવ્યું કે જ્યાંથી ઠાકોરજી દધી વલોવ્યું હતું ગોપીજનોએ અને પ્રભુને આરોગાવ્યું હતું. અને ત્યાંથી આપણી પરિક્રમા આગળ ચાલી અને કોટવન તરફ આપણી પરિક્રમા જઈ રહી છે. કોટવનમાં આપણી પરિક્રમા આવી. આ પ્રાચીન સ્થાન છે કોટવન. અહીંયા લતા પતાની કોટ બનાવી અને ઠાકોરજી ભીતર લીલા કરે છે, જેથી કોઈને દર્શન ન થાય. રહસ્ય લીલામાં એ કહેવામાં આવ્યું કે એકવાર યશોદાજીએ વિનંતી કરી કે પ્રભુ, તારા વિશે ખૂબ સાંભળ્યું છે કે તમે રાસલીલા કરો છો, મને તો દર્શન કરાવો. ત્યારે ઠાકોરજી કહે, પણ રાસલીલા કરું ને આપને દર્શન કરાવું તો આપને જોઈને ગોપીજનોને સંકોચ થાય. ત્યારે યશોદાજીએ કહ્યું, એમને સંકોચ ન થાય એ રીતે આડમાંથી હું દર્શન કરીશ. ત્યારે લતા પતાઓની કોટ બનાવી અને રાસ ચોતરા પર ઠાકોરજીએ રાસ કર્યો અને આ લતા પતાઓની આડમાંથી યશોદાજીએ રાસલીલાના દર્શન કર્યા. એવું કોટવનની લીલાનું વર્ણન કરવામાં આવે છે. અહીંયા શીતલ કુંડ છે, ગુસાઈજીના શીતલ કુંડ ઉપર બેઠકજી છે. ભાગવતજીનું પારાયણ કર્યું અને મધરાતે એકવાર ગુસાઈજીએ ગોવિંદ સ્વામીને આજ્ઞા કરી કે કદમખંડીમાં કઈ લીલાઓ થાય છે તે જુઓ. અને આ લીલા કરતા જે દર્શન કર્યા, શ્રી ગુસાઈજીની કૃપાથી ગોવિંદ સ્વામીને દર્શન થયા છે. કદંબ બન બીથી ન કરત વિહાર, કે જે કદંબ વનમાં ઠાકોરજી જે વિહાર કરે છે અને એ પદ અહીંયા પ્રગટ થયું. કદંબ વન બીથી ન કર વિહાર, જે ગુસાઈજીની કૃપાથી કદંબ વનમાં ઠાકોરજીને વિહાર કરતા ગોવિંદ સ્વામીએ દર્શન કર્યા હતા. આગળ શેષશાહી આવ્યું, ચમેલી વન એને કહેવામાં વચમાં આવે છે. ક્ષીરસાગર નામનો કુંડ અહીંયા આવેલો છે અને શેષશાહીનું વિશાળ મંદિર અહીંયા છે. પ્રભુએ વ્રજવાસી એકવાર બધા ભેગા મળીને આવ્યા અને પ્રભુને વિનંતી કરી કે ક્ષીરસાગરમાં લક્ષ્મી નારાયણ પ્રભુ બિરાજે છે, કે જ્યાં શેષ શૈયા ઉપર ઠાકોરજી પોઢેલા હોય અને લક્ષ્મીજી એમની ચરણ સેવા કરતા હોય, હે ઠાકોરજી, હે લાલન, એવા અમને દર્શન આપ કરાવો. અને જ્યારે વ્રજભક્તોએ આ વિનંતી કરી, એ જ સમયે બલદેવજી બાજુમાં બિરાજ્યા હતા, એ શેષ રૂપ બની ગયા, શેષ શૈયા બની ગયા અને ઠાકોરજી પોતે ચતુર્ભુજ નારાયણ રૂપે એ શેષ ગાદી પર, શેષ શૈયા ઉપર બિરાજી ગયા. અને રાધાજી એ જ સમયે લક્ષ્મીજીનું રૂપ ધારણ કરી ઠાકોરજીના ચરણ દબાવવા લાગ્યા. અને વ્રજભક્તોને એ સમયે આ સ્થાન ઉપર ઠાકોરજીએ શેષ નારાયણ ઉપર બિરાજેલા પરમાત્માના દર્શન અહીંયા વ્રજભક્તોને કરાવ્યા છે. એટલે આ શેષશાહી નામથી ઓળખાય છે.
નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થયા છે, પ્રભુ પોઢ્યા છે અને લક્ષ્મીજી ચરણ સેવા કરી રહ્યા છે. આવા નારાયણના દર્શન વ્રજભક્તોને પ્રભુએ અહીંયા કરાવ્યા. આગળ કોસી ગામ આવ્યું. આ કુશ સ્થાન તરીકે પ્રાચીન સમયમાં ઓળખાય છે. વ્રજની દ્વારિકાપુરી તરીકે આ કોસી ઓળખાય છે. આ વ્રજની દ્વારિકા કહેવાય છે. જેમ બધા તીર્થ છે ને, તો આપણી દ્વારિકા વ્રજમાં કઈ, તો કે આ કોસી ગામ. સૂર્યગ્રહણ સમયે રાધાજી રૂક્ષ્મણીજીનો મેળાપ થયો છે અને એ સ્વરૂપ જે રાધાજી અને રૂક્ષ્મણીજીનો મેળાપ થયો, પાછા વ્રજમાં આવ્યા અને ત્યાં વિનંતી કરી બધાએ કે અમને દ્વારિકાપુરીના દર્શન કરાવો. અને ત્યારે ઠાકોરજી આ સ્થાન ઉપર સાક્ષાત દ્વારિકા પ્રગટ કરી અને દ્વારિકાના દર્શન વ્રજભક્તોને કરાવેલા, એવી કથા આવે છે. આગળ પય ગામ આવ્યું. ખેલન વનમાં ખેલતા પ્રભુ ભૂખ્યા થયા અને સખાઓએ ગાય દોહીને ઠાકોરજીને દુગ્ધપાન કરાવેલું, એટલે એને પય ગામ કહેવામાં આવે છે. પ્રભુ કોઈ પાત્ર તો હતું નહીં, ઠાકોરજીને ક્યાંથી દૂધ પીવડાવવું? એટલે ગાયની નીચે ઠાકોરજી મુખ ખોલીને પડી ગયા અને સખાઓએ ગાયને ધોઈ સીધું પ્રભુના મુખારવિંદમાં દુગ્ધપાન કરાવ્યું. એટલે સીધું ગાયના આંચલમાંથી દુગ્ધપાન કર્યું, એટલે આ ગામનું નામ પેગામ છે. અને આમ આગળ આપણી પરિક્રમા શેરગઢ પર આવી. દાઉજી રાસ કર્યો હતો એ સ્થાન શેરગઢ, કે જ્યારે પ્રભુ દાઉજી પાછા બ્રજમાં આવ્યા, યમુનાજીને હળથી ખેંચ્યા હતા અને સ્વયં દાઉજીએ રાસ કર્યો હતો એ શેરગઢ. પણ એમાં જતા બુખરારી ગામ આવ્યું, બડાઘાટ, લાલનવન, ખેલનવન, આવા બધા સ્થાનો અહીંયા આવ્યા. અનેક મંદિરોના દર્શન કર્યા છે. ત્રિપુરદાર કાયસ્થ ઠાકોરજીને ક્યારેય પીઠ ન કરતા અને એમનું આ સ્થાન અહીંયા કૃપા કરી હતી. વીરબાઈની કથા અહીંયાની કથા આવે છે કે જે વીરબાઈની કથા આવે છે, શેરગઢમાં રહેતા એમને બાળક થયું. બાળક થયું ને ઠાકોરજીની સેવા ઘરમાં ખૂબ પ્રેમથી મદનમોહન લાલને લાલ લડાવે, પ્રભુની સેવા કરે. પ્રસવ થયો અને બાળક પુત્રનો જન્મ થયો એટલે ઘરના લોકો તો એટલા ખુશ થઈ ગયા, બહુ જ મોટો ઉત્સવ કરવા લાગ્યા, બધાને આમંત્રિત કર્યા છે, બધાની આગતા સ્વાગતા કરે છે, બ્રાહ્મણોને દાન આપે છે. પણ ખાટલામાં પડ્યા પડ્યા પ્રસવ પીડાને સહન કરતા કરતા વીરબાઈનું મન પોતાના ઠાકોરજીમાં છે. થયું કે મારે બાળક થયું એટલે બધા ઉત્સવ કરે છે, પણ મારા લાલનને બપોર થઈ ગઈ ને હજી સુધી મારા ઠાકોરજીને મંગળાએ કોઈએ નથી કરાવી. મારા પ્રભુ ભૂખ્યા થયા હશે, કોણ મારા પ્રભુને ભોગ ધરે, કોણ મારા પ્રભુને જગાવે?
તાપ થવા લાગ્યો. બાજુમાં નવજાત બાળક છે, પ્રસવ પીડાનો અનુભવ છે, પણ આંખમાંથી આંસુ સારી રહ્યા છે. મારા પ્રભુને આજે કોઈ ભોગ ન ધરે. પ્રભુથી સહન ન થયું. પ્રભુ એની સામે પ્રગટ થઈ ગયા અને કહ્યું, વીરબાઈ તું ઊભી થા અને મારા મંગળા કરાવ. અરે આવા પ્રસવમાં આપને કેમ સ્પર્શ કરાય? હું તને આજ્ઞા કરું છું, ગોબર લીપ, માટી લીપ ને સ્નાન કર અને કમર પર બાંધ કાચ કપડું અને આવી જા મારી સેવામાં. કટી પર વસ્ત્ર બાંધી, ગોબર માટીનો લેપ કરી, સ્નાન કરી, અપરસ કરી અને વીરબાઈ દોડતી દોડતી જાય છે. ઠાકોરજી માટે સામગ્રી સિદ્ધ કરે છે અને ઉતાવળે ઉતાવળે મંગળા કરી અને પ્રભુને મંગલ ભોગ ધરે છે. આંખમાંથી આંસુ સારતી વિનંતી કરે, પ્રભુ ક્ષમા કરજો, મારાથી દોષ થયો. બધા આનંદમાં એવા લાગ્યા છે, આપના સુખનો કોઈ વિચાર કરતા નથી. આજે આપને મેં શ્રમ કરાવ્યો, મને ક્ષમા કરજો. આવા ભગવદી અહીંયા રહેતા. આવા અનેક ભગવદીઓના ચરિત્ર અહીંયા વર્ણન કરવામાં આવે છે. આગળ આપણી પરિક્રમા ચીરઘાટ પર આવી. આ ચીરઘાટ રસ્તામાં આવ્યું રામઘાટ. કહેવાય છે કે દાઉજીએ રાસમાં યમુનાજીને અહીંયાથી ખેંચ્યા હતા, આ રામઘાટ. એટલે યમુનાજી ત્યાંથી વળીને જાય છે. એટલે ગોરે દાઉજી અહીંયા બિરાજમાન છે. ગુંજાવન આવ્યું. ગુંજાવનમાં ઠાકોરજીને ગુંજાની માળાઓ સિદ્ધ કરાવીને ધરાવ્યા હતા. એટલે એ ગુંજાવન આજે પણ બિરાજમાન છે. ગુંજા એટલે ચણોઠી. જે ચણોઠીની માળા, ગુંજા માળા ધરાવીએ આપણે ત્યાં કહેવાય બધા શૃંગાર ધરો પણ ગુંજાની માળા ધરો ત્યારે જ શૃંગાર પૂરા થાય. આ ગુંજાવન, આ એ સ્થાન છે ગુંજાવન કે જ્યારે બાલકૃષ્ણ લાલજી, ગુસાઈજીના લાલજી, ત્રીજા લાલજી, અને એમના માથે દ્વારિકાધીશની સેવા ગુસાઈજીએ પધરાવી. અને થોડા દિવસ સેવા કર્યા પછી એમણે વિનંતી કરી ગુસાઈજીને કે કાકાજી, આપે પ્રભુની સેવા તો પધરાવી, પણ મારી ઈચ્છા તો યુગલ સ્વરૂપની સેવા કરવાની છે, તો મને દ્વારિકાધીશના સ્વામિનીજી પણ પધરાવી દો સેવામાં. અને ત્યારે ગુસાઈજીએ કહ્યું કે લો આ મારું કડું, કડું આપ્યું. અને કડું આપીને કહ્યું કે જે સ્વામીજીને આ કડું માપસર આવી જાય એ તમારા દ્વારકાધીશના સ્વામી. અને બાલકૃષ્ણલાલજી તો આખા વ્રજમાં ફરે, બધા મંદિરોમાં બધી જગ્યાએ જાય અને બધે કડું ધરાઈને જુએ, ક્યાંક નાનું પડે ક્યાંક મોટું પડે. તો પરિભ્રમણ કરતા કરતા બાલકૃષ્ણલાલજી આ ગુંજાવનમાં આવ્યા. અને જ્યાં ગુંજાવનમાં આવ્યા તો નિકટમાં યમુનાજીનો તટ છે, અને જ્યાં પધાર્યા કડું લઈને એટલામાં યમુનાજીના પ્રવાહમાંથી સાક્ષાત યમુનાજી પ્રગટ થયા. અને યમુનાજી પધાર્યા અને બાલકૃષ્ણલાલજીને કહેવા લાગ્યા કે લાવ મારું કડું ક્યાં છે? અને બાલકૃષ્ણલાલજી જ્યાં કડું આપ્યું અને યમુનાજીને બિલકુલ માપસર આવી ગયું અને યમુનાજી સ્વરૂપ ધારણ કરી અને બાલકૃષ્ણલાલજીના માથે બિરાજ્યા. એટલે દ્વારિકાધીશના સ્વામીજી શ્રી યમુનાજી બિરાજ્યા છે.
એ અહીંયા ગુંજાવનમાંથી પ્રગટ થયા છે. જે બાલકૃષ્ણલાલજી, જે દ્વારકાધીશના સ્વામીજી છે, આ ગુંજાવનમાંથી એમનું પ્રાગટ્ય છે શ્રી યમુનાજી. તો આ ગુંજાવનમાં શ્રી યમુનાજીને વંદન કર્યા. આગળ બ્રહ્માંડ ઘાટ આવ્યું, બ્રહ્મ ઘાટ આવ્યું. વત્સ હરણ કરવા બ્રહ્માજી ગયા ને ક્ષમા બ્રહ્માજીએ આ બ્રહ્મ ઘાટમાં માંગી હતી. તો આ બ્રહ્મઘાટ એ ઘાટ છે જ્યાં બ્રહ્માજીએ વંદન કર્યા અને પ્રભુની ક્ષમા માંગી, સ્તુતિ કરી છે. આગળ ચીર ઘાટ આવ્યો. ચીર ઘાટની પ્રસિદ્ધ લીલા છે. કુમારિકાઓ પ્રભુ પતિ રૂપે મળે એના માટે વ્રત કર્યું છે. વ્રતચર્યાનો આપણે ત્યાં પ્રસંગ આવે છે. કાત્યાયની મહાભાગે મહાયોગિન્યધીશ્વરી નંદ ગોપ સુતમ દેહી પતિમ મે કુરુતે નમઃ. એ મંત્રનો જાપ કરતા કરતા યમુનાજીના રજમાંથી કાત્યાયની દેવીનું સ્વરૂપ સિદ્ધ કર્યું છે. પ્રસિદ્ધ કથા છે ચીરહરણની. અને વસ્ત્રનો ત્યાગ કરી યમુનાજીમાં પ્રવેશ કર્યો ગોપીજનો. અપરાધ કર્યો. ક્યાં કઈ રીતે સ્નાન કરાય એનો વિવેક હોવો જોઈએ. અને ઠાકોરજી વસ્ત્ર બધા ઉપાડી અને કદંબના વૃક્ષ ઉપર ચડી ગયા. આજે પણ ત્યાં કદંબનું વૃક્ષ છે ચીરઘાટ પર. અને ગોપીઓ વિનંતી કરે છે, હમારો અંબર દેહો મુરારી. પ્રભુએ વસ્ત્રોનો સ્પર્શ કરી વસ્ત્રોને પણ ભગવત રૂપ બનાવી દીધા. ક્ષમા માંગી છે, વચન આપ્યું છે, શરદની રાતમાં એ રાસનો અનુભવ કરાવીશ. અહીંયા ચીર કદમ કાત્યાયની દેવીનું મંદિર છે. ચીર બિહારીજીના દર્શન અહીંયા છે, દર્શન કરવામાં આવતા હોય છે. ગુસાઈજીના બેઠકજી છે. 3 દિવસ શૃંગારસ મંડનના વ્રતચર્યાના પ્રસંગ ઉપર શ્રી ગુસાઈજી પ્રભુચરણે અહીંયા વ્યાખ્યાનો વિસ્તાર કર્યો છે. અલૌકિક લીલા છે ચીરહરણની લીલા. પ્રભુ પ્રભુમાંથી જ પ્રગટેલા છે વ્રજભક્તો, પણ પ્રભુ અલૌકિકતા સંપાદિત કરે છે. આપણે ત્યાં ભગવત સંબંધી વસ્તુ ભગવત રૂપ કહેવાય. પ્રભુના વસ્ત્રો હોય તો પ્રભુના વસ્ત્રની પ્રભુની જેમ સેવા થાય, પ્રભુના હસ્તાક્ષરની સેવા થાય. જેનો સંબંધ પ્રભુ સાથે થયો, કારણ કે મર્યાદા માર્ગમાં સ્વીકાર છે, પુષ્ટિ માર્ગમાં અંગીકાર છે. પ્રભુ જે વસ્તુને સ્પર્શે યા સ્વીકાર, એને અંગરૂપ બનાવી દે, એટલે એને કહેવાય અંગીકાર. એટલે ભગવત સંયોગની પ્રત્યેક વસ્તુ ભગવત રૂપ થઈ જાય છે. અને આ ભગવત રૂપ બનાવ્યા, સૂક્ષ્મ વાસનાઓને હરી લીધી છે, ક્ષમા માંગી છે ગોપીજનોએ, વચન આપ્યું, કૃપા કરી છે. આગળ બચ્છવનની લીલા આવી. વત્સવનનું અપભ્રંશ થયું બચ્છવન. બ્રહ્માજી વાછરડાઓને હરી ગયા એટલે બચ્છવન કહેવાયું. અઘાસુરનો નાશ અહીંયા કર્યો હતો. અઘાસુરે મુખ ખોલીને ઉભો રહ્યો. બધા સખાઓને થયું કોઈ ગુફા છે, અંદર પ્રવેશ કરી ગયા. અને પ્રભુએ પણ પ્રવેશ કર્યો. અને પ્રવેશ કર્યો એટલે અઘાસુરે મુખ બંધ કર્યું. અઘ એટલે પાપ. પાપ સૌથી મોટો અસુર છે. જો બીજા અસુરો કોઈ આવે ના આવે, અઘાસુર તો ક્યાંક રોજ બરોજ આપણા જીવનમાં પ્રવેશતો હોય છે.
સત્સંગ કર્યા પછી પ્રભુને વિનંતી કરજો કે પાપ કરવામાંથી મારો રસ ઉડી જાય એવી કૃપા કરો. કારણ કે આપણા બધાની તકલીફ એ છે કે પુણ્ય કરવામાં કંટાળો આવે છે અને પાપ કરવામાં મજા આવે છે. સારો વિચાર કરવાનો ન હોય, સારો વિચાર જ આવવો જોઈએ. મનમાંથી સદવિચારો જ ઉગવા જોઈએ, પ્રગટવા જોઈએ. કરવું પડે એ પણ એક પ્રયાસ છે. અંતઃકરણ જ્યારે પવિત્ર થાય ત્યારે પવિત્ર અંતઃકરણમાંથી સહજ પુણ્યો સ્ફૂટતા હોય છે. એટલે સત્સંગનું વિશેષ ફળ એ છે કે માણસને એના પાપ ખૂંચવા લાગે છે. આ અઘાસુર એટલે પાપ, અને આ બધા ગોકુલમાં જ આવે છે ને. તમે સેવા કરવા લાગ્યા એટલે એવું ન માનતા કે કોઈ સંકટ, કોઈ વિપત્તિ કે કોઈ અડચણ નહીં આવે. આવશે, પણ કૃષ્ણના ચરણમાં દ્રઢતા હશે ને તો ભગવાન જ આ બધા અસુરોને મારીને બગાડી દેશે. અને આ બધા બહાર નથી આવતા, આ બધા ગોકુલમાં મનમાં આવે. ગોકુલ એટલે ભક્તનું મન. બહારના તમારું મન પવિત્ર હશે, ભગવાનમાં તમને અનન્ય દ્રઢતા હશે તો બહારના સંકટો તમને બંધન કરતા નહીં થાય. તમે બહારના લોકોને પહોંચી વળશો. પણ આ અસુરો જો મનમાં આવ્યા ને પછી એને મારવા બહુ અઘરા છે. એને તો ભગવાન જ મારે. વ્રજવાસીઓ તો શરણે થઈ જાય, પછી તો પ્રભુ જ એને દૂર કરે. અને એટલા માટે અંતઃકરણ પવિત્ર થાય. સત્સંગનું સર્વપ્રથમ ફળ જ એ છે કે સત્સંગ દ્વારા અંતઃકરણ પવિત્ર થાય છે. અને અંતઃકરણ જેનું પવિત્ર હોય એને જ પ્રભુમાં પ્રીતિ પ્રગટે છે, એને જ દ્રઢતા આવે છે. અને એટલા માટે પ્રભુના ચરણોમાં દ્રઢતા બનાવી રાખીને તો પાપ તમારું અહિત નહીં કરી શકે. આવશે પણ તમારી આગળ હારીને જશે. તમે પાપ પર વિજય પામશો. મારે આ નથી કરવું, હું વૈષ્ણવ, મેં મહાપ્રભુજીની કંઠી ગળામાં બાંધી છે. પાપ કરતા ક્યારે આ વિચાર આપણા મનમાં આવે છે કે મારા ગળામાં મહાપ્રભુજીની કંઠી છે, મારાથી આ કેમ કરાય? પાપનો વિચાર બહુ સ્વાભાવિક છે, પણ જેના ગળામાં કંઠી છે, જેણે મહાપ્રભુજીને ઠાકોરજીના થવાનો સંકલ્પ કર્યો છે, એને વિચાર આવે છે પણ એ પાપ કરતો નથી. કારણ કે પાપ પોતે ડરીને ભાગી જાય છે. એમ તો યમુનાષ્ટકમાં કહીએ છીએ ને, સમસ્ત દુરિત ક્ષય, સમસ્ત પાપનો નાશ થાય. અને એટલા માટે પુણ્ય ન કરી શકો તો વાંધો નહીં, પણ પાપથી લોકો ઠાકોરજીથી ડરેલા, પ્રભુથી ડરેલા. અરે પ્રભુથી ન ડરો, પાપથી ડરો. પ્રભુ પ્રતિપલ આપણને જુએ છે. આવું કહીએ ને તો પાપીને ડર લાગે અને પુણ્યશાળીને આનંદ થાય. કારણ કે પુણ્ય કરતા સમયે એને એમ થાય કોઈ જુએ ન જુએ, મારો ઠાકોરજી તો મારા સત્કર્મ જોઈ રહ્યો છે. અને પાપીને ડર લાગે, અરે ભલે કોઈ જોતું નથી, ભગવાન જુએ છે, મારું શું થશે?
આ અઘાસુરનો ઉદ્ધાર પ્રભુ કરે છે. આપણા બધા દોષોની નિવૃત્તિ પ્રયાસથી નહીં થાય, શરણાગતિથી થશે. શરણાગતિ દ્રઢ કરો. પ્રભુ મને મારા બધા દોષોમાંથી મુક્ત કરો. પ્રભુને વિનંતી કરો. આપણું બળ એ બુદ્ધિ બળ નથી, આપણું બળ એ પુરુષાર્થ બળ નથી, આપણું બળ એ ભાગ્ય બળ નથી, આપણું બળ એ સાધન બળ નથી. આપણું એક જ બળ છે અને એ છે કૃપા બળ, અને બીજું છે આશ્રય બળ. આ બે બળ થકી જેવી આપણે આશ્રય સિદ્ધ કરીએ અને પ્રભુ કૃપા કરે. અને એમ પણ ભક્તિ પાકે ને, જેમ ફળ પાકે એટલે બધું ખરી પડે. કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ આ બધું કાઢવાની મહેનત ન કરો, તમારી ભક્તિને પરિપક્વ કરો, આ બધું ખરી પડશે. ભક્તિ પરિપક્વ થશે ને જીવનમાં તો દોષો કાઢવાની પડે, બધું ખરી પડશે. કાઢવાનો પ્રયાસ જ નહીં કરો. તો અઘાસુરનો ઉદ્ધાર અહીંયા કર્યો હતો. મહાપ્રભુજીના બેઠકજી અહીંયા છે. બચ્છવનની આ ટેકડી પર જે છોકરના વૃક્ષ નીચે મહાપ્રભુજી બિરાજ્યા અને ભાગવતજીનું પારાયણ કર્યું છે. અહીંયા ગુસાઈજીના બેઠકજી છે. વેણુ ગીતના સુબોધનીજી ઉપર, આ સ્થાન ઉપર શ્રી ગુસાઈજીએ એમની ટિપ્પણી એના ઉપર લખી છે. અને અહીંયાથી આપણી પરિક્રમા આગળ ચાલી. પરિક્રમા વૃંદાવન તરફ જઈ રહી છે. આગળ ભદ્રવન આવ્યું, એનાથી આગળ ભાંડીરવન, જ્યાં પ્રલંબાસુરનો બલદેવજી દ્વારા ઉદ્ધાર કરાવવામાં આવ્યો. ભાંડીરવનમાં મહાપ્રભુજીના બેઠકજીમાં ધોતી ઉપરણા કર્યા, જારી ભર્યા, આગળ ચાલ્યા. શ્યામવન આવ્યું, બિજોલી ગામ આવ્યું, માટ ગામ આવ્યું. માટીના વાસણ અહીંયા ઠાકોરજીએ ફોડ્યા હતા એટલે આ ગામનું નામ માટ ગામ છે. આગળ બેલવન આવ્યું, જ્યાં આજે પણ બેલવન આવે તો ખીચડી ખેલ કરવામાં આવે છે. ખીચડી ખેલ અહીંયા દર બ્રજ યાત્રામાં કરવામાં આવે. કહેવામાં આવે કે જ્યારે નંદ મહોત્સવ થઈ રહ્યો હતો ત્યારે છેક એ નંદ મહોત્સવનો ધ્વનિ ગોલોકધામમાં વૈકુંઠમાં ગયો અને લક્ષ્મીજીના કાનમાં પડ્યો. નારદજીને બોલાવ્યા અને પૂછ્યું કે આ શોર નંદ ઘેર આનંદનો ક્યાંથી આવે છે? ત્યારે નારદજીએ કહ્યું કે આપના પ્રભુ વ્રજમાં બાળક બનીને પ્રગટ થયા છે. અને ખરેખર લક્ષ્મીજી કહું છું, આટલા આટલા અવતારોના મેં દર્શન કર્યા, પણ આ સમયે પ્રભુએ જે સ્વરૂપ લીધું છે એવું સુંદર સ્વરૂપ તો એકે અવતાર. અને દર વખત તો અવતાર લેતા, આ વખતે તો અવતારી પોતે પધાર્યા છે. અને આ સાંભળ્યું અને લક્ષ્મીજીને મનમાં ઈચ્છા થઈ તો નારદજી મારે દર્શન કરવા જવું છે. નારદજી કહે પણ અહીંયા વૈકુંઠમાં એક લક્ષ્મી છે, વ્રજમાં તો લક્ષ્મી સહસ્ત્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિ, ત્યાં તો અનંત વ્રજ લક્ષ્મીઓ છે. અને એક વસ્તુ યાદ રાખજો, આપ અહીંયા રાણી છો, પણ રાણી બનીને વ્રજમાં ગયા ને તો પ્રભુને નહીં પામી શકો. ત્યાં તો દાસી બનીને જાઓ, સેવા કરવાની વૃત્તિથી જાઓ તો વ્રજેશના દર્શન થાય.
નારદજી કંઈક કરો, મને ગોઠવી આપો. તો કહેવાય છે કે એ સમયે નારદજી લક્ષ્મીજીને અહીંયા બેલવનમાં લાવ્યા. રાણીનો વેશ ખસેડી માલણનો વેશ ધરાવ્યો લક્ષ્મીજીને. હાથમાં ફૂલોની છાબ આપી, ફૂલોના શણગાર કર્યા અને કહ્યું કે હવે નંદાલયમાં જાઓ અને કોઈ પૂછે કે કોણ છો તો કહેજો નંદ બાબાની માલણ છું અને બંધનવાર બાંધવા આવી છું, તોરણ બાંધવા આવી છું અને વધાઈ લેવામાં આવી છું. અને આમ કહી માલણનો વેશ પહેરાવ્યો, હાથમાં ફૂલોની છાબ આપી અને લક્ષ્મીજી ચાલ્યા. આ બેલવનમાં લક્ષ્મીજીનું મંદિર છે અને જ્યારે ઉત્સવ આવે ત્યારે હજારો લોકો લક્ષ્મીજીના દર્શન કરવા આવે. અહીંયા ગુસાઈજીના બેઠકજી છે, બેઠકજીમાં ધોતી ઉપરના ધર્યા. લક્ષ્મીજી માલણનો વેશ કરીને વ્રજમાં નંદાલયમાં દર્શન કરવા ગયા અને શ્રેયત ઇન્દિરા શશ્વદત્ર, પછી પાછા વૈકુંઠ ગયા જ નહીં, અખંડ વ્રજવાસ એમણે કરી લીધો.